શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે.
સ્વાગત કરતા હોય છે અથવા તમને વિદાય આપતા હોય છે ફૂલથી, અને એ રીતે આખા બધા લોકો લાઈનમાં ઊભા હોય અને એક નતમસ્તક થઈ અને એનું સ્વાગત કરતા હોય, તો એ પ્રકારની વસ્તુ આપણે કરી શકીએ. એના માટે આખી એક આશરે અઢાર પાનાની બુકલેટ છે, બધા સ્ટેપ્સ છે, કોણ ઇન્વોલ્વ છે, તો એ આપણે અહીંથી અનાવરણ કરીશું. હું ફરીથી દાદા ભાવનગરના એક પેશન્ટને પ્રાપ્ત થયેલું, આજે એને સાડા પાંચ વર્ષ થઈ ગયા અને અત્યારે સ્વસ્થ છે, દાદાની જેમ પણ સ્વસ્થ છે અને અતિ વ્યસ્ત બિઝનેસ અત્યારે કરી રહ્યા છે. ખાસ તો મારે કહેવાનું કારણ એ છે, મારી પાસે ઘણા એવા ફોન આવતા હોય કે ભાઈ હવે આ લીવર કિડની ટ્રાન્સપ્લાન્ટ કરીને શું ફાયદો એમ, કાંઈ બી ધોરણે શું કહેવાય ઇમ્યુનો સપ્રેશન ડ્રગ લેવી ને બધું ધ્યાન રાખવું ને રિજેક્શન થાય ને ભાઈ ધ્યાન રાખવું, બધું ધ્યાન રાખવું. અમે કીધું એવું હોતું નથી. એટલે અને બીજું લીવરમાં ખાસ દાદા તમને તો ખ્યાલ હશે, there are two variety, alcoholic versus non alcoholic. એટલે એમાં ખાસ કરીને લીવરમાં જે આલ્કોહોલિક સિરોસિસ લીવર ટ્રાન્સપ્લાન્ટની જ્યારે જરૂર હોય તે ત્યારે સમાજનો અભિગમ બહુ સારો હોતો નથી.
અત્યારે એકદમ ફાઇન, ઓકે. એટલે ચેરિટેબલ ટ્રસ્ટ, તો એમના વતી આ અનુભવો છે એ શેર કર્યા, પણ આપણે પણ અંગદાન માટે.
છો સંસ્થાઓની અંદર અંગદાન વિશે જાગૃતિ લાવવાનો પ્રશ્ન છે.
આજે ત્રણ સંસ્થાઓમાં જવાનું થયું. સવારે નંદકુંવરબા કોલેજમાં બધા કોમર્સના વિદ્યાર્થીનીઓ સાથે અંગદાન જાગૃતિ વિશે વાત થઈ. ત્યાર પછી બપોરે હોમિયોપેથી કોલેજમાં અંગદાન જાગૃતિ વિશે વાત થઈ અને અત્યારે મેડિકલ કોલેજ અને નર્સિંગ કોલેજ અહીંયા ભાવનગરમાં અંગદાન જાગૃતિ વિશે વાત થઈ. અંગદાન માટે લોકોમાં જેટલી જાગૃતિ આવશે એટલું અંગદાનનું પ્રમાણ વધશે. વિકસિત દેશોમાં અંગદાનનું પ્રમાણ ખૂબ જ છે, એ પ્રકારે ભારત દેશમાં પણ અંગદાનની માત્રા જેટલી વધશે એટલા અંગોની પ્રતીક્ષામાં જે લોકો છે એમને જલ્દી ઓર્ગન મળશે. ઓર્ગન ફેલ્યોર ન થાય એના માટે પણ મેં આ ત્રણેય કાર્યક્રમોમાં વાત કરી છે.
તમારા માધ્યમથી બધાને વિનંતી કરું છું કે પોતાના ઇન્ટરનલ ઓર્ગન્સ સારા રાખશો, કારણ ઓર્ગન ડોનેશન પણ જો કરવું હશે તો જેના ઓર્ગન સારા હશે એ જ ઓર્ગન સારા ઓર્ગન્સ લેવામાં આવે છે. જો તમારા પોતાના જ ઓર્ગન બગડેલા હશે તો ઓર્ગન ડોનેશનની સ્થિતિમાં એ ઓર્ગન પણ કામમાં નહીં આવશે, અને જો તમારા ઓર્ગન્સ પોતાના બગડશે તો તમને ઓર્ગન લેવાનો વારો આવશે. સાથે સાથે આજે એના ડાયાલિસિસ સેન્ટરની પણ મુલાકાત કરી, બે ત્રણ નાના બાળકો જોયા ડાયાલિસિસ કરતા. જ્યારે જ્યારે નાના બાળકોને જોઉં છું ત્યારે મને ઓર કામ કરવાની પ્રેરણા એટલા માટે મળે છે કે દુર્ભાગ્યવશ આવા નાના બાળકો જ્યારે ઓર્ગન ફેલ્યોરના શિકાર બને છે તો આમ એમનું આ રીતે ઓર્ગન ફેલ્યોરના શિકાર બને છે એમાં એમનો કોઈ દોષ હોતો નથી, એમને કોઈ કુટેવ પણ હોતી નથી, પણ જેનેટિક ડિસઓર્ડરના કારણે મોટાભાગના આવા બાળકો ઓર્ગન ડોનેશનનો શિકાર બને છે, ઓર્ગન ફેલ્યોરનો. તો આવા બાળકો માટે પણ વધારે કામ કરવાની ઈચ્છા જાગૃત થાય છે. આજે સવારથી મારી સાથે અહીંના જે ડીન સાહેબ છે ચિન્મયભાઈ, તો એ પણ મારી સાથે હતા અને અહીંના અન્ય પણ કેટલાક ડૉક્ટર મિત્રો સાથે હતા. આ બધા ડૉક્ટર મિત્રોની ઈચ્છા શક્તિ ઓર્ગન ડોનેશન કરવાની છે અને લોકો સ્વસ્થ રહે એના માટે પણ લોકો વધારે કામ કરે એ દિશામાં ત્રણેય કાર્યક્રમોમાં વાત થઈ છે.